તો ચાલો આજે આપણે વાત કરીશું ભાગવત પુરાણ. બે ભાગવત છે, એક છે શ્રીમદ ભાગવત અને બીજું છે દેવી ભાગવત. વિષ્ણુના ભક્તો શ્રીમદ ભાગવતને પુરાણોમાં ગણે છે, જ્યારે દેવીના ભક્તો દેવી ભાગવતને પુરાણોમાં ગણે છે. શ્રીમદ ભાગવત એક વૈષ્ણવ ગ્રંથ છે, જ્યારે દેવી ભાગવત એક શાક્ત ગ્રંથ છે. હવે જોઈએ શ્રીમદ ભાગવત વિશે. શ્રીમદ ભાગવતમાં 12 અધ્યાય છે, 12 સ્કંદ સહિત 335 પ્રકરણો છે. તેમાં 18,000 શ્લોકો છે. પહેલો અધ્યાય નૈમિષારણ્યની વાર્તા, અવતાર કથામાં સંદર્ભમાં કૃષ્ણના પાત્રનું વર્ણન, શ્રી કૃષ્ણ દ્વારા પરીક્ષિતનું રક્ષણ, શ્રી કૃષ્ણની દ્વારિકા યાત્રા, ધૃતરાષ્ટ્રનું સ્વર્ગ માટે પ્રસ્થાન વગેરે છે. બીજો સ્કંદ છે વિષ્ણુ ભક્તિનો મહિમા, વિશાળ સૃષ્ટિનું વર્ણન, મહાપુરુષનું મહિમાનું વર્ણન. ભાગવત કથાના બીજા અધ્યાયથી શરૂઆત થાય છે. ત્રીજો અધ્યાય છે વિદુર અને ઉદ્ધવ વચ્ચેની વાતચીત, કૃષ્ણ દ્વારા કંસનો વધ, વિરાટ પુરુષની રચનાની કથા, બ્રહ્માની રચના, ભગવાન વિષ્ણુના વરાહ અવતારની કથા, કપિલ મુનિનો જન્મ, ધ્યાન દ્વારા, યોગ દ્વારા અને આત્મજ્ઞાન વગેરેની ચર્ચા ત્રીજા અધ્યાયમાં થાય છે. ચોથો સ્કંદ છે મનુની પુત્રીઓનું વર્ણન, દક્ષનો યજ્ઞ, ધ્રુવના શૌર્યનું વર્ણન, રાજા પૃથુ દ્વારા અશ્વમેઘ યજ્ઞ વગેરે ચોથા સ્કંદમાં આવે છે. પાંચમા સ્કંદમાં છે પ્રિયવ્રતની વાર્તા, ભગવાન વિષ્ણુનો જન્મ, રાજા ભરતના લગ્ન, સુમેરુ પર્વતની આસપાસના વાતાવરણનું વર્ણન, સમુદ્ર સહિત 6 ટાપુઓનું વર્ણન, સૂર્ય, ચંદ્ર અને તેની ગતિવિધિઓ, શેષનાગ વગેરેનું વર્ણન પાંચમા સ્કંદમાં મળે છે. છઠ્ઠા સ્કંદમાં છે દક્ષનું હરિભજન, લોકોને બનાવવા માટે નારાયણ કવચનો ઇન્દ્રને ઉપદેશ, વૃતાસુરની વાર્તા, ચિત્રકેતુની વાર્તા, દિતિના પુંસવન વ્રતની વાર્તા વગેરે છઠ્ઠા સ્કંદમાં આવે છે. સાતમા સ્કંદમાં છે ભગવાન વિષ્ણુના નરસિંહ અવતાર અને હિરણ્યકશિપુના વધની વાર્તા, ચાર આશ્રમોના ધર્મનું વર્ણન વગેરે સાતમા સ્કંદમાં છે. હવે જોઈએ તો આઠમો સ્કંદ. ચાર મનુઓ સ્વયંભૂ છે, સ્વરોચી, ઉત્તમ અને તમસનું વર્ણન, ગજેન્દ્ર મોક્ષનું વર્ણન, સમુદ્ર મંથનનું વર્ણન, ભગવાન વિષ્ણુના વામન અવતારનું વર્ણન અને ભગવાન મત્સ્યના કાર્યો. પછી છે નવમો સ્કંદ. નવમા સ્કંદમાં છે વૈવસ્વત મનુના પુત્રના વંશનું વર્ણન, માધાંતાના પુત્ર સૌભારીની વાર્તા, ઈશ્વાકુના પુત્ર કુશ અને શશદના વંશનું વર્ણન, નિમિના વંશનું વર્ણન, પરશુરામના પિતા જમદગ્નિનો વધ, વિશ્વામિત્રના વંશની વાર્તા, નಹುષના પુત્ર યયાતિની વાર્તા, દિવોદાસની વાર્તા અને દ્વહુ અને ત્વર્સુના વંશની વાર્તા.
પછી છે દસમ સ્કંદ. દસમા સ્કંદમાં છે ભગવાન વિષ્ણુના કૃષ્ણ અવતારની વાર્તા કહેવામાં આવી છે. કૃષ્ણનો જન્મ, તેમના પરાક્રમો, કંસનો વધ, કૃષ્ણના લગ્ન, સુદામાની વાર્તા, યુધિષ્ઠિરનો રાજસૂય યજ્ઞ અને સુભદ્રાનું અપહરણ. પછી છે 11મો સ્કંદ. 11મા સ્કંદમાં છે યદુવંશના વિનાશ માટે મસ્તકની ઉત્પત્તિની કથા, શ્રી કૃષ્ણનું વૈકુંઠ પ્રસ્થાન, વિષ્ણુના અવતારના મહિમાનું વર્ણન, જ્ઞાનની કથા, આત્મા અને અન્ય વસ્તુની ઉત્પત્તિ અને વિનાશ, ભક્તિ યોગનું વર્ણન, ખરાબ સંગને કારણે યોગ માર્ગમાં અવરોધ વગેરે. પછી છે 12મો સ્કંદ. કળિયુગનો પ્રભાવ, સંકરતાનું વર્ણન, મગધ વંશના ભાવિ રાજાઓની યાદી, કલ્કી અવતારની કથા, રાજા પરીક્ષિતને મોક્ષ પ્રાપ્ત થયો, જન્મેજયનો શ્રાપ બલિદાન, પુરાણોની લાક્ષણિકતાઓ, મહાપુરુષોનું વર્ણન, માર્કંડેયની તપશ્ચર્યા વગેરે આપણને 12મા સ્કંદમાં મળે છે. મિત્રો, આ પુરાણની સંક્ષિપ્ત માહિતી તમને કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો.